અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા એલએલબી ટુ અને બીકોમ સેમના ફોરના નબળા પરિણામને લઈ યુનિવર્સિટી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. મહારાજા કૃષ્ણકુમારસિંહજી ભાવનગર યુનિવર્સિટી દ્વારા લેવામાં આવેલ એલએલબી સેમ ટુ અને બીકોમ સેમ ફોરનું પરિણામ પાંત્રીસ ટકા નબળું જાહેર કર્યું હોવાના વિરોધમાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા યુનિવર્સિટીના સત્તાધીશોને આવેદનપત્ર પાઠવી વિદ્યાર્થીઓના હિતમાં નિર્ણય કરવાની માંગ કરી હતી.
આવવાના છે અને કાં તમે ક્યારે આવી શકશો? પણ હું તમારી તમને હું ખાતરી આપું છું કે સાહેબને મારા વાત પ્રમાણે છે એ તમારે જે કંઈ પ્રશ્ન હશે એ લગભગ હું તમારા જે પ્રશ્ન
એક ડગલું તો પાછળ વી આવ્યા. એક ડગલું.
કલ્યાણ માટે.
એક કટોરી દો સમોસા, એક કટોરી દો સમોસા. વંદે વંદે વંદે.
સત્યવીરસિંહ ગોહિલ, હાલમાં ભાવનગર વિભાગ સંયોજકની જવાબદારી. આજે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ મહારાજા કૃષ્ણકુમાર સિંહજી યુનિવર્સિટી ખાતે બીકોમ, હાલમાં જે આવ્યું બીકોમ સેમ ફોર અને એક એલએલબી સેમ ટુ નું જે નબળું પરિણામ આવ્યું કે જેમાં હોશિયાર વિદ્યાર્થી, હોનાર વિદ્યાર્થીને પણ બહુ ઓછા માર્ક અને ફેલ કરવામાં આવ્યા છે, કે અમુક બે સિલેક્ટેડ વિષયોમાં જેને હાવ નબળા માર્ક્સ આપવામાં આવ્યા છે, એના વિશે રજૂઆત કરવા આવ્યા છે કે એની પેપર ફરીવાર ચેક થાય અને તેના માટે યોગ્ય એનો નિર્ણય લેવામાં આવે. જો બે દિવસમાં એનો યોગ્ય નિર્ણય નહીં લેવામાં નહીં આવે વિદ્યાર્થી હિતમાં, તો એબીવીપી ભાવનગર ઉગ્રથી ઉગ્ર આંદોલન કરશે એની સમગ્ર જવાબદારી યુનિવર્સિટી તંત્રની રહેશે.
કેટલા વિદ્યાર્થીઓ આવ્યા હતા?
અત્યારે સો થી દોઢસો વિદ્યાર્થી આવ્યા હતા આજે.
અને તમે કોને મળી અને શું રજૂઆત?
હા, દિલીપસિંહ ગોહિલ છે, જે હાલમાં ઇન્ચાર્જ રજિસ્ટ્રારમાં છે, તેમને મળ્યા હતા અને તેમને એ જ રજૂઆત કરી કે આનું બે દિવસના આનો ડિસિઝન લેવામાં આવે.